જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને આપણે અત્યારમાં પાછળ જોતા હશો કે આપણે આવી ગયા છે વાડીમાં, અને મારા ભેગો અહીં જો વંશલો પછી તો અહીં અમે આવ્યા છે, પણ હવે આ ભાઈ નારળ પાડવા છે, પણ નારળ આપણે પાડી દેવાનું થતું નથી.
નાના બાબુ.
નારિયેલ બારિયેલ કંઈ નહીં પડે ભાઈ, તું મારી કે ગમે એ કરી, નારિયેલ ન ખવાય. ખબર આ ઉભર ઉભર પાડી પાડી ઉભર. તને શરદી ને શરદી ને નારિયેલને જ પાડી દેવાની વાત આવે.
નહીં. નહીં.
હા હા, પાડી દી પાડી દી. નારિયેલને કોણ છોડે?
તમે.
હું નહીં છોડું, નારિયેલને જ પાડી દેવું. વેલે ગમે કે. હા હા, પાડી દો પાડી દો. આ ભાઈ નારિયેલને જ પાડી દેવાનું થતો ભાઈ. જોઈ મારે હજો હવે નારિયેલ બારિયેલ કઈ નહીં. હાલ પાડી દો, હા હા હા. હાલો, તો આપણે નારિયેલ પાડીએ છીએ, તો ચાલો તમને મારે બતાવું. તો ભાઈ નારિયેલ પડી ગયો, મજા આવી જાય ને?
હા. હા. પોલે પોલે પેલું.
અહીં જો, અહીંયા અહીંયા.
આમ રો પેલું.
હા, શરદી છે તો હવે
હવે નહીં શરદી થાય.
હવે નહીં. તો ચાલો મિત્રો, આપણે હાલે આમાં હાલે ના નથી યાર.
પોલે પેલું.
તો હવે આપણે જઈએ છે ઘરે, હવે નારિયેલની આગળ અહીંયા ફોડ્યું ને હું કરીશું. તો હવે હાલો વિડીયોમાં રહેજો, આપણે આગળ આગળ જોશું શું શું કરીએ એ. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. આપણીમાંથી કેવી મલાઈ નીકળે એ જોઈએ આગળ પાણીની બધી. તો ચાલો વિડીયોમાં રહેજો. તો ચાલો મિત્રો, તો આ આપણે નારિયેલ છે આ વીડિયો, તો એના આગળ ફોડીએ. આ દાંતેડે તો ન ફૂલે, પણ કવાડીએ ભાંગીને જોઈએ આપણે કેટલું પાણી નીકળે એ. તો વિડીયોમાં રહેજો.
બરે તો જો મિત્રો, આ એટલું પાણી નીકળ્યું છે અને થોડું ઘણું ઢોળાણું છે. આ ભાઈ પીવાનું ચાલુ કરી દીધું. ચાલો ચાલો, હવે આમાંથી આપણે ભાંગી અને જોઈએ કેટલીક મલાઈ નીકળે. આમાં આપણે બહુ મલાઈ તો નથી નીકળી, આમાં થોડી થોડી છે ફળ એવું છે. ચાલો તો મિત્રો, હવે આપણે પછી પાછું નવું શું કરીએ એ જોશું આગળ, તો વિડીયોમાં રહેજો. તો ભાઈ આપણે અહીંયા હવે બેઠા બેઠા ખીહરના લાડવા ખાઈએ છે ભાઈ. લાડવા પડ્યા તો પછી શું કહીએ, આપણે કંઈ કરતા નહોતા. અહીંયા આપણી શક્તિ હાલે. ઓ લાડવાનું કામ ચાલુ છે, લાડવા ખાઈએ બેઠા બેઠા ભાઈ. પછી આપણે આગળ જોશું શું કરીએ. તમે અહીંયા આપણે બીજો એક રાખ્યો ભાઈ, એક વે તો કંઈ ન થાય. તો ચાલો હવે આપણે જોઈએ આગળ શું શું કરીએ. તો ચાલો મિત્રો, આપણે અત્યારે તો જાય છે ખેતરમાં આવ્યા છે, કેમ કે ખાલી આંટો મારવા રખડવા. અટાણા આપણે કંઈ કરતા નથી એવું છે. અહીંયા આપણે બકાલું ને છે કેવડું કેવડું શું એ તમને બતાવું. લહણ તો બહુ નથી સારું, તો તોય બતાવું છું. આ આપણું લહણ, આમાં બહુ કાંઈ એટલું જોઈએ એવું જમાવટ નથી આ વર્ષે. ને આ આપણે શું કે રીંગણિયું હો ભાઈ, હવે પુષ્કળ છે રીંગણિયું. આ મોટી થાય તો એ ખાધા જેવડું થાય. આ આપણે ગાજર આપણે એક ઉપાડવાની ટ્રાય કરીએ, ઉપડે તો નકર તૂટી જાય. હા, જો ઉપડ્યું તો ખરું. લો તમે આ જોઈ શકો છો ગાજર. જો આ એટલા ગાજર છે. અને કોબી જો આમાં કોબી થવાનું થાય લાગે. અંદર આ ગોટો થાય કદાચ, આપણે ખાસ ખબર નહીં. જો અહીંયા હા એ જ થાય હો ભાઈ, જો આમાં છે એવું છે. તો આપણે અહીંયા એટલી કોબી પણ છે. ને આ આપણું લસણ ઓર્ગેનિક, કોઈ દવાની કોઈ વસ્તુની એવું છે. તો આ લસણને બધી તમે જોઈ શકો છો. તો હવે આપણે અહીંયા છે, હવે આપણે ચાલો આગળ જોઈએ ઘેર જઈને હવે આપણે શું કરીએ ને એ. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, જાતા નહીં.
તો ચાલો મિત્રો, હવે અત્યારે હું જાઉં છું ગામમાં, કેમ કે આપણે વાળ દાઢી કરાવવા ને એવું છે, તો જવાનું છે. અને એક ખળની ગુણ લાવવાની છે, એવું બધી છે, તો આપણે અત્યારે જઈએ છીએ. તો ચાલો હવે ગામમાંથી પાછા આવીએ, પછી જોઈએ આગળ શું શું કરીએ કે આગળ એ તો જોશું, તો વિડીયોમાં રહેજો. ચાલો આપણે હવે પછી મળીશું. તો ચાલો મિત્રો, આપણે હવે ગામમાંથી ભાઈ આવી ગયા છો ને હવે આપણે નાવું ને એવું કરવું બધી. પછી તો આપણે નવીનમાં તો કંઈ નહીં કરીએ, તો આપણે નાહી ધોઈ નાખીએ અને પછી વિડીયોને ભાઈ એન્ડ આપી દઈશું. તો ચાલો હવે આપણે નાહી આવીએ અને પછી આગળ આપણે જોશું. તો આપણે ભાઈ નાહી ધોઈને આવી ગયા છે પાછા આપણે મેળે. હો ભાઈ, કયારના આવી ગયા, આપણે વ્લોગ નતો ચાલુ કર્યો ને આપણે અહીંયા શેકલા વકારીએ છીએ, આજે લાગે છે શેકલા. તો હવે આપણે આ બ્લોગ છે અહીંયા જ પૂરો કરી દેવાનો છે. કે તમારે ભૂલ્યા વગરના ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો અમે આનાથી સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરતા રહીશું. તો ચાલો હવે આપણે કાલે મળશું. જય સોમનાથ.